નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી બેંક કર્મીઓની હડતાલ જોવા મળી રહી છે. તે પોતાની જે પડતર માંગણીઓ છે તેને લઈને આજે તમામ જે બેંક કર્મીઓ છે તે આજથી 5 દિવસની હડતાલ પર ઉતરી રહ્યા છે. આ હડતાલની વાત કરીએ તો United Forum of Bank Unions દ્વારા કરવામાં આવ્યું છે. 27 જાન્યુઆરી મંગળવારના દેશભરમાં બેન્કિંગ સેવાઓ પ્રભાવિત થવાના સંકેત છે. છેલ્લા 3 દિવસ 24, 25, 26 બેંકમાં સત્તાવાર રજા હતી, ત્યારે એક દિવસ 27મી જાન્યુઆરી બેંકમાં તે ગ્રાહકો માટે હાલાકીનો સામનો કરવાનો વારો આવી શકે છે. અને જે પ્રકારે હડતાલની વાત કરીએ તો દેશભરની તમામ સરકારી બેંકના કર્મચારીઓ આ હડતાલમાં જોડાયા છે ને જેમાં ખાસ કરીને State of India, Punjab National Bank, Bank of Baroda, Bank of India, Canara Bank, Indian Bank સહિત તમામ કર્મીઓ આ હડતાલમાં જોડાયા છે. જેના ભાગરૂપે ઘણા બેંક કર્મચારીઓ પહેલાં થી જ ઘણા શહેરમાં વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધું છે, ત્યારે આજે Vadodara માં પણ આ હડતાલ જોવા મળી રહી છે. 3 દિવસથી એ સત્તાવાર રજાઓ હતી અને તેનું કામ પણ રોકાયું, ત્યારે વધુ એક દિવસ આ રજાઓના કારણે આ જે ગ્રાહકો છે તે પણ ચિંતામાં મુકાયા છે. Cash, cheque clearance, draft, passbook, loan સંબંધિત સહિત તમામ અનેક બેંકો કાર્યો પ્રભાવિત થઈ શકે છે. પોતાની જે 5 દિવસ વર્કિંગ ડેની માંગ સાથે આ તમામ બેંક કર્મીઓ અહીંયા જોડાયા છે. આપ જોઈ શકો છો તમામ જે બેંક કર્મીઓ છે, આ તમામ જે બેંક કર્મીઓ છે આજે બેંક ઓફ બરોડાની બહાર હડતાલ પર. 5 દિવસ આ બેંકની હડતાલ અહીંયા જોવા મળી રહી છે અને તમામ જે બેંકના કર્મીઓ છે આજે આ હડતાલમાં, એટલે કે શનિ રવિની રજાની માંગ સાથે આ છેલ્લા ઘણા સમયથી આ ચર્ચાનો વિષય બન્યો હતો અને ત્યારે તમામ જે બેંક કર્મીઓ છે આજથી આ હડતાલમાં જોડાયા છે. અને
તેઓ અમને અમારો અધિકાર આપવા માંગતા નથી. આજે અમારી માત્ર એક જ માંગ છે કે અમારે 5 ડે બેન્કિંગ જોઈએ છે. આ શરૂઆત છે, આ લડતની શરૂઆત છે. આ લડત
ત્યારે આપ જુઓ કે તમામ લોકો આ બેંક હડતાલમાં જે પ્રકારે બેંક કર્મીઓની વાત કરીએ, બેંક કર્મીઓ આગેવાનો સાથે જ સીધા વાત કરું છું. क्या कहोगे, जिस तरह से क्यों हड़ताल की गई?
ये हड़ताल इसलिए की जा रही है कि लास्ट सेटलमेंट जब हुआ था United Forum of Bank Unions और आईबीए के बीच में, उसमें एक मेमोरेंडम साइन किया गया था कि बैंक एम्प्लॉयज को 5 दिन का सप्ताह दिया जाएगा। इस 5 दिन का सप्ताह देने के सामने बैंक एम्प्लॉयज 40 मिनट रोज काम ज़्यादा करने के लिए भी तैयार है।
ये जो प्रपोजल था, ये आईबीए के द्वारा मिनिस्ट्री ऑफ फाइनेंस को भेजा गया था। इसके ऊपर अभी तक कोई डिसीजन नहीं लिया गया है। बैंक कर्मचारी इतना स्ट्रेस में काम कर रहा है क्योंकि बैंक में स्टाफ की बहुत शॉर्टेज है, तो वर्क लाइफ बैलेंस करने के लिए बैंक कर्मचारी या यूनाइटेड फोरम डिमांड कर रहा है कि 5 सप्ताह, 5 दिन का सप्ताह होना चाहिए। आप गवर्नमेंट के दूसरे कंसर्न की बात करो भारत में, तो 6 से 7 गवर्नमेंट कंसर्न ऐसे हैं जहाँ पे अभी 5 डे वीक चल रहा है। आप विश्व की बात करो तो 16 देश ऐसे हैं कि जहाँ पे 5 डेज वीक में काम चलता है। तो ये बैंक एम्प्लॉय को क्यों डिनाई किया जा रहा है? इसकी वजह से आज पूरे भारत भर में 7 से 8 लाख बैंक कर्मचारी अधिकारी और Gujarat में से 5,000 से ज़्यादा बैंक कर्मचारी अधिकारी United Forum of Bank Unions के नेजा हेठળ स्ट्राइक पर है। Kailash Kemkar, Senior Vice President, Gujarat Bank Workers Union.
अगर सरकार आपकी बात नहीं माने तो कहाँ तक ये आंदोलन चलेगा?
अगर आज की स्ट्राइक के बाद इसका कोई निराकरण नहीं आता है तो United Forum of Bank Unions की मीटिंग होगी और उसमें आगे के और ज़्यादा जलद प्रोग्राम रिलीज किए जाएंगे।
બિલકુલ, આપ જુઓ કે જે પ્રકારે બેંકના આગેવાનો કહી રહ્યા છે કે આ હડતાલ જો સરકાર અમારી વાત નહીં માને તો તમામ આ જે કહી શકાય કે તમામ
જાનકી ટાંક.
હા,
હવે ત્યાં જઈને
આપ જુઓ કે તમામ જે બેંક આ તમામ બેંકના કર્મીઓ આ જોડાયા છે.
દિવસના બેન્કિંગ અઠવાડિયા માટે 5 ડે બેન્કિંગ માટેની આ લડત. આજે પહેલી વાર એક દિવસ હડતાલના કોલ આપવામાં આવ્યો છે.
આ બેંકના તમામ જે કર્મીઓ છે આજથી 5 દિવસની હડતાલ પર જોડાયા છે.
અને અવિરત હડતાલ માંગણી કરી રહ્યા છે.
અને
સમગ્ર દેશમાં છે, Gujarat નહીં, સમગ્ર દેશના બેંક અધિકારીઓ, બેંક કર્મચારીઓ માટેની આ લડત છે. જાનકી ટાંક.
બેન, શું કહેશો, કેમ હડતાલનું લાઈવ છે, લાઈવ છે, લાઈવ છે.
ક્યાં જઈને હવે? ના ના ના,
શું કહેશો, કેમ હડતાલ પર જોડાવવું પડે છે?
બેંકોના કર્મચારીઓના અધિકારોના રક્ષણ માટે, બેંકોના કર્મચારીઓને તમે માણસ તરીકે ગણો અને 5 દિવસનું બેન્કિંગ કન્સિડર કરો, એની માટેની આ લડત છે.
ક્યાં જે પ્રકારે સરકાર હજુ પણ તમારી વાત સાથે સહમત નથી થઈ, શું લાગે છે સરકાર સહમત થશે?
સરકાર જ્યારે નોટબંધીના આદેશ આપ્યા હતા, સરકારે જ્યારે કોરોનામાં અમને ફ્રન્ટલાઇન સોલ્જર બનાવ્યા હતા, ત્યારે અમે વગર હાકલે આ કામ કર્યું હતું અને અમને વિશ્વાસ છે કે સરકાર પણ અમને એ જ રીતે મજબૂતી રીતે માનશે અને અમારો અધિકાર અમને આપશે.
અન્ય દેશોની જો વાત કરીએ તો અન્ય દેશોમાં પણ આ પ્રકારે વર્કિંગના 5 દિવસ છે, તો પછી ભારતમાં કેમ નહીં?
અન્ય દેશોની વાત કરવાની રહેવા દો ભાઈ, આપણા દેશમાં જ આરબીઆઈ છે, સીડબી છે, નાબાર્ડ છે, સેન્ટ્રલ ઓફિસીસ છે, 5 દિવસ જ કામ કરે છે. એલઆઈસી જેવી સંસ્થા પણ 5 દિવસ જ કામ કરે છે. આપણે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છીએ, જ્યાં બેન્કિંગ તમારા મોબાઈલમાં અને તમારા હાથથી ચાલે છે. એની માટે શનિવારે બેંક ખુલ્લી નહીં હોય તો કોઈ અટકી નહીં જાય.
તો હવે આ સરકાર જો તમારું માંગ નહીં સ્વીકારે તો આગળ કેવી રીતે રણનીતિ?
આ શરૂઆત છે, સંઘર્ષ વધુ ચાલશે પણ અધિકાર લઈને રહીશું.
બિલકુલ, આપ જુઓ કે તમામ બેંક કર્મીઓ કહી રહ્યા છે કે આગળ સુધી આ રણનીતિ ચાલુ જ રહેશે અને આપ જુઓ કે તમામ આ તમામ જે કર્મીઓ છે એ કર્મીઓ જે
છે એ ગવર્મેન્ટનું એન્ટી બેંક એમ્પ્લોઈ વલણ છે, બરાબર છે? સરકારની બધી બધી મોટી મોટી સ્કીમો જાહેર કરવામાં આવે છે, એ જાહેર કરવા એનું ઇમ્પ્લિમેન્ટેશન જાહેર ક્ષેત્રની બેંકો જ કરે છે.
આ હડતાલની જે શરૂઆત થઈ છે અને 5 દિવસ સુધી આ હડતાલ રહેવાની છે.
મસ્ત મોટો, કેટલો બધો મોટો પ્રોફિટ જાહેર ક્ષેત્રની બેંકો કમાઈને આપે છે, છતાં પણ સરકાર તરફથી આ બેંક કર્મચારીઓને જે અન્યાય કરાઈ રહ્યો છે એ ખૂબ દુઃખદ છે.
3 દિવસ તો રજાના જ હતા અને આ ચોથો દિવસ આજથી આજે પણ આ બેંક હડતાલ છે અને તમામ
અને આપણે આપણા યુનિટી થકી, આપણી આ એકતા થકી એ સરકારની શાન ઠેકાણે લાવવાની છે. એના માટેની આજની આ વડી હડતાલ છે.
બેંક કર્મીઓ આજથી હડતાલ પર ઉતર્યા છે.
અત્યારે જ્યારે ઇન્ટરનેશનલ લેવલે 4 દિવસનું વીક હોવું જોઈએ એવી જો વિચારધારા ચાલતી હોય અને એવા સમયે બી આપણી આ માંગણી છે 5 દિવસનું વીક હોવું જોઈએ.
આજે પણ હડતાલ છે. સમગ્ર દેશભરમાં આ બેંક કર્મીઓ આજે હડતાલ, દેશવ્યાપી હડતાલ જાહેરાત કરી છે.
આપણા તરફથી ડિસેમ્બર 23માં એમઓયુ કરવામાં આવ્યું, આઈબીએ એમઓયુ કર્યું અને એમઓયુમાં પણ એવું સ્પષ્ટપણે જણાવાયું કે IBA recommend કરશે અને સરકાર આ બાબતનો સ્વીકાર કરશે.
આ હડતાલનું આહવાન United Forum of Bank Unions UFBU દ્વારા કરવામાં આવ્યું છે. 27 જાન્યુઆરી એટલે કે આજે પણ આમ તો છેલ્લા 3 દિવસથી 24, 25, 26 બેંકમાં સત્તાવાર રજા હતી, ત્યારે વધુ એક દિવસ 27 જાન્યુઆરી એટલે કામકાજ, એટલે આજનો દિવસ પણ આ બેંક બંધ રહેશે.
દેશના ફાઇનાન્સ મિનિસ્ટ્રી તરફથી પણ એક સમયે આપણને એસ્યોરન્સ આપવામાં આવ્યું, છતાં પણ આ માગણી આપણી નથી સ્વીકારાઈ, એ હકીકત છે. અત્યારે જ્યારે કેન્દ્ર સરકારની કચેરીઓ, સ્ટેટ ગવર્મેન્ટની કચેરીઓ, અત્યારે LIC, GIC, stock exchange બધું બંધ હોય સેટરડે, તો આપણને બેંક કર્મચારીઓને કેમ નહીં?
United forum bank of જાહેર કરેલી હડતાલમાં દેશભરની તમામ સરકારી કર્મચારીઓ જોડાઈ શકે છે અને જેમાં State of Bank of India, SBI, Punjab National Bank, Bank of Baroda, Bank of India, Canara Bank, Indian Bank સહિતની તમામ જે બેંકો છે તેના કર્મીઓ આ જોડાય છે.
Why this discrimination? આ એક બહુ મોટો સવાલ છે. એટલે આજે આપણા બેંક કર્મચારીઓ 8.5 lakh જેટલા કર્મચારીઓ આજે આ એક જ સિંગલ માગણી લઈને પહેલી વખત United Forum of Bank Unions તરફથી સિંગલ ડિમાન્ડ, એક જ ડિમાન્ડ લઈને આજે રસ્તા પર ઉતર્યું છે.
અને આજે એટલે કે 24, 25, 26 અને 27 આજે પણ જો તમારે બેંકમાં જવું હોય તો જોઈને વિચારીને જજો, કારણ કે આજે તમામ જે કર્મીઓ છે, બેંક કર્મીઓ છે, એ આ પોતાની માંગ સાથે, અડગ માંગ સાથે તેઓ આજે હડતાલ પર ઉતર્યા છે.
એટલે તમને એના પરથી ખ્યાલ આવશે કે આ માગણી કેટલી પોપ્યુલર છે, કેટલી, કારણ કે અત્યારે બેંકોમાં રિક્રુટમેન્ટ નથી. રિક્રુટમેન્ટ ન હોવાને કારણે ટોક્સિક એન્વાયરમેન્ટ છે બેંકમાં. ગ્રાહકની સાથે કર્મચારીઓને ઝઘડા થાય છે because of
કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.